સુરેન્દ્રનગરમાં મન કી બાત કાર્યક્રમની સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું હતું. પાટડી તાલુકાના વણોદ ગામના લોકોએ મન કી બાત કાર્યક્રમ સાંભળ્યા બાદ રક્તદાનમાં ભાગ લીધો હતો. કેમ્પમાં એકસો પચાસ બોટલ રક્ત એકત્ર થયું હતું.
મોદી સાહેબની આજે મન કી બાતનો કાર્યક્રમ પણ સાથે રાખેલ છે ને આ વિસ્તારની અંદર સેવા ગ્રુપ અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચો પાટડી ગામીઓ સેવા કરતા રહે છે ને આ સેવા અનંત ચાલુ રહેશે. અંદાજે સોથી દોઢસો બોટલો, અત્યારે હાલ સો બોટલો રક્તદાન થઈ ગયું છે, દોઢસો બોટલ સુધી પહોંચી શકશે.
આજે અમારા ગામમાં જે રક્તદાન કેમ્પ છે એમાં અમે સમગ્ર ભાઈઓ બહેનોએ લોહીનું દાન કર્યું છે. રક્તદાન એ મહાદાન છે. અમે કોઈના માટે ઉપયોગી થઈએ એ અમને ગર્વની વાત છે અમારા માટે.